નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમને દગો આપે છે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, નિયત અને વિચારો સારા હોવા જોઈએ દોસ્તો, કારણ કે વાતો તો બધા જ સારી જ કરતા હોય છે. નંબર 2, જ્યાં સુધી ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેંસલા કોઈક બીજા જ લોકો લેતા રહેશે. નંબર 3, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર 4, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ મતલબના નથી રહેતા. નંબર 5, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, અત્યારે તો જો લોકો મતલબ હોય તો જ સંબંધો બનાવે છે. નંબર 6, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી. જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવું બિલકુલ પણ ઠીક નથી, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસ સામે ક્યારેય પણ નારાજ ના થવું જોઈએ. આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ ના બતાવવું જોઈએ, કારણ કે આપણે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ છીએ ને એ જ લોકો આપણાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેતા હોય છે. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે, જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. લોકોને એનાથી ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે.
એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે, એટલા માટે કોઈને જિંદગીભર પોતાના સમજવું એ પણ એક વહેમ હોય છે. મિત્રો, મુશ્કેલ સમયમાં તમારો એક સાચો સાથી એ છે પોતાના પર રાખેલો આત્મવિશ્વાસ, જે ધીરેથી તમારા કાનમાં કહે છે કે ધીરજ રાખ, બધું જ સારું થશે. એક સમય હતો કે લોકો પરાયા માટે પોતે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. ઘમંડ અને અહંકારના કારણે માણસ પોતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. ક્યારેક ક્યારેક ઘણું બધું હોય છે બોલવા માટે, પરંતુ મનની વાત મનમાં જ રહી જતી હોય છે. તમે કેટલાય પણ પ્રેમથી સંબંધો નિભાવી લો, પરંતુ બદલવાવાળા માણસો હંમેશા બદલાઈ જ જતા હોય છે. જીવનમાં જો કોઈ એવું કહે કે તું ચિંતા ના કર, હું બધી રીતે તારી સાથે છું, તો યાદ રાખો કે તમે સાચા સંબંધો કમાયા છે. દિલમાં આવવાનો તો રસ્તો હોય છે, પરંતુ જવાનો નથી હોતો. એટલે જે લોકો દિલમાંથી જાય છે તે દિલ તોડીને જાય છે. જો કોઈની કદર કરવી હોય તો જીવતા જીવ કરી લો સાહેબ, કારણ કે મર્યા પછી તો નફરત કરવાવાળા પણ રડી પડતા હોય છે. જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એનો મતલબ એવો છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં, મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. દોસ્તો, કેટલાક લોકો આપણા એટલા શુભચિંતક હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ એ ચિંતા કરતા હોય છે. ક્યારેક તમારી તકલીફોને પોતાનાઓ વચ્ચે રાખીને જુઓ કે તકલીફો તમારી સાથે રહે છે કે તમારા પોતાના તમારી સાથે રહે છે. જિંદગીમાં ઘણા સપના માણસ તોડી નાખતો હોય છે અને ઘણા સપના માણસને પણ તોડી નાખતા હોય છે. ચાહવાવાળા લોકો તમને હજારો મળી જશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા લોકો કોઈ કોઈક જ મળશે, એ યાદ રાખજો. આજકાલ હદથી વધારે પ્યાર પણ સંબંધો તૂટવાનું કારણ બની ગયો છે, કેમ કે જે વસ્તુઓ માણસને સૌથી વધારે મળે છે એની જ માણસ સૌથી ઓછી કદર કરે છે. જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી ના શકે એ માણસ સામે મૌન રહેવું જ સારું હોય છે. ઉતાર ચઢાવ આવ્યા પછી પણ જે માણસ તમારો સાથ નથી છોડતો એ માણસની તમે હંમેશા કદર કરજો. કદર એમની કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. વધારે પોતાના હોવાનો અહેસાસ કરાવનાર લોકો એક દિવસ બતાવી જ દે છે કે તે પરાયા છે. સમયની સાથે બદલાઈ જવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે સમય બદલવાનું શીખવાડે છે, રોકાવાનું ક્યારેય પણ નથી શીખવાડતો. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધો આપોઆપ તૂટી જતા હોય છે, કારણ કે અહીં મતલબી લોકો ઘણા છે જે પોતાના મતલબ માટે સંબંધો બનાવતા હોય છે. જે માણસના વિચારો અને નિયત સારી હોય છે, ભગવાન એમની મદદ કરવા માટે કોઈને કોઈ રૂપમાં જરૂર આવે છે. જ્યારે કોઈ માણસને કોઈ પોતાનાથી દગો મળતો હોય છે ત્યારે તે કોઈ બીજા પર વિશ્વાસ કરતા પહેલાં હજાર વાર વિચારે છે. જ્યાં તમને સમય અને ઇજ્જત પણ માગીને મળે તે સંબંધ રાખવો બિલકુલ પણ ઉચિત નથી હોતો. એટલા બધા કડવા પણ ના બનો કે કોઈ થૂંકી દે અને એટલા મીઠા પણ ના બનો કે કોઈ ગળી જાય. કંઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે. ફરક તો ત્યારે પડે છે જ્યારે તમે તમારા પોતાના વિશે શું વિચારો છો. આજકાલ દુનિયા એવી થઈ ગઈ છે સાહેબ, કે જો તેમની જિંદગીમાં કોઈ નવા લોકો આવી જાય તો તે જૂના લોકોની કિંમતને ભૂલી જાય છે. આંસુ ભલે માણસના હોય કે જાનવરના હોય, તે ત્યારે જ બહાર આવે છે જ્યારે તેમને હદથી પણ વધારે દર્દ થતું હોય છે. ભરોસામાં ક્યારેય પણ એટલા આંધળા ના બનો દોસ્તો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.